હેલો એવરીવન, આજે મારે મહાગુજરાત આંદોલનવાળો ટોપિક કરવાનો છે. હજી મને તાવ આવે જ છે, તો મેં કીધું ચાલો આ નાનો એવો ટોપિક છે ને એ જ આજે કમ્પ્લીટ કરી લઈએ. તો મેં અહીંયા સુધી તો વાંચી લીધો છે ટોપિક. અહીંથી અત્યારે મારે ચાલે છે વાંચવાનું અને આટલો ટોપિક છે, અને પછી આના હું ક્વેશ્ચન આન્સર કરી લઈશ આજે, અને એટલે આ ટોપિક આખો થઈ જાય કમ્પ્લીટ. અને પછી કાલે મેં જે સમયાંતર અને ઝડપવાળું ચેપ્ટર કર્યું હતું મેથ્સનું, એનું રિવિઝન આજે કરી લઈશ ને આજે હું ખાલી હવે એટલું જ કરવાનો વિચાર છે મારો, કારણ કે મજા નથી એટલે પાછું એમાં કેવું છે, માથું દુખે છે હોતન અને તાવ ચડ ઉતર્યો તાવ છે. મને ઘડીક થાય તો ઠંડી લાગી જાય, ઘડીક થાય તો મને ગરમી થઈ જાય, કંઈ નક્કી જ નથી, એ ટાઈપનો તાવ આવે. તો મેં કીધું ઓછું કામ કરીએ અને ઊંઘ વધારે કરીએ તો જલ્દીથી રિકવર થઈ જઈએ. તો બસ ચાલો આપણે સ્ટાર્ટ કરીએ અહીંયાથી વાંચવાનું. તો અત્યારે મારે મહાગુજરાતવાળો આખો ટોપિક કમ્પ્લીટ થઈ ગયો છે. હવે હું ક્વેશ્ચન આન્સર અત્યારે નથી કરતી, સીધું જ હું અત્યારે મેથ્સમાં મારે જે કાલનો મેં જે ટોપિક કર્યો હતો એનું રિવિઝન જ કરું છું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો કાલે મેં સમય અંતર અને ઝડપવાળો આખે આખો ટોપિક કરી લીધો હતો. વિડીયો તો 4 કલાકનો જ હતો, પણ મને આ ટોપિક પૂરો કરતાં 4 કલાક કરતાં તો વધારે જ સમય લાગ્યો, કારણ કે હારે હારે આપણે નોટ્સ બનાવતા હોય તો વધારે સમય જ લાગે. પણ તો મેં ગમે એમ કરીને પૂરો કરી નાખ્યો છે આ ટોપિક. તો અત્યારે હું એનું ફટાફટ રિવિઝન કરી નાખું એટલે આ ટોપિક એકદમ મગજમાં સરખી રીતે ફિટ થઈ જાય. ચાલો સ્ટાર્ટ કરીએ.
તો અત્યારે મારે અહીંયા સુધીનું રિવિઝન થયું છે. હજી મારે એમ તો થોડુંક રિવિઝન બાકી છે, પણ મેં કીધું ચાલો હવે થોડીક વાર આરામ કરી લઈએ અને બાકીનું કાલે કરીએ. આ અમુક અમુક ક્વેશ્ચન છે, ત્રણ ક્વેશ્ચનમાં મને થોડુંક એવું લાગ્યું કે મને ન સમજાણા, એટલે પછી મેં પાછો વિડીયોમાં જોઈ લીધું અને પછી તે પાછું પાટે ચડી ગયું, ન વાંધો આવે. પછીને મને બધાય સમજાઈ ગયા. તો તમે પણ એવું કરી શકો, જ્યાંથી તમને ન સમજાય ત્યાં પાછું તમે જે વિડીયો જોયો હોય એને પાછો એકવાર જોઈ લ્યો, એ ક્વેશ્ચન આખો સમજી લ્યો પાછો, એટલે પછી પાછું વાંધો નહીં આવે. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. આટલા જ મારે થયા છે આજે, આટલું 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 અહીંયા સુધી રિવિઝનમાં. કાલે મારે અહીંયાથી પાછું રિવિઝન કરવાનું છે.